તેર ફેબ્રુઆરી એટલે રેડિયો દિવસ. વર્તમાન સમયમાં સ્માર્ટફોનનો ટ્રેન્ડ હોવા છતાં પણ રેડિયો પ્રત્યે લોકોનો ક્રેઝ આજે પણ ઓછો નથી થયો. આ વચ્ચે એન્ટિક વસ્તુઓનો શોખ ધરાવતા સુરતના યુવાને અલગ અલગ બ્રાન્ડના તેમજ દેશ વિદેશના શરૂઆતથી લઈને હાલ સુધીના એક કે બે નહીં પરંતુ સોથી પણ વધુ રેડિયોનો સંગ્રહ કર્યો છે, જેમાં ઘણા રેડિયો હાલ પણ ચાલુ કન્ડિશનમાં છે. જૂન ઓગણીસો ને ત્રેવીસમાં ભારતમાં રેડિયોની શરૂઆત થયા બાદ બાળપણથી લઈને વૃદ્ધાવસ્થા સુધીના દરેક પડાવમાં તેનું અનેરું મહત્વ છે. દેશની આઝાદીની ઘોષણા પણ રેડિયોના માધ્યમથી જ દેશવાસીઓને મળી હતી, જેથી રેડિયો સાથે લોકોનો અંગત લગાવ હોય છે. સુરતના ઉધના દરવાજા વિસ્તારમાં રહેતા ધવલ ભંડારીએ પોતાના દાદાના શોખને માત્ર જાળવવાને બદલે આગળ વધાર્યો. દેશ વિદેશની અનેક એન્ટિક વસ્તુઓનો તેમની પાસે સંગ્રહ છે. ખાસ કરીને રેડિયોની વાત કરીએ તો તેમની પાસે સોથી વધુ રેડિયોનું કલેક્શન છે, જેમાં નામાંકિત કંપનીઓના રેડિયો છે.
હું છેલ્લા વીસ વર્ષથી આ બધું કલેક્શન કરી રહ્યો છું, જે મારા દાદાને શોખ હતો. એક બે વસ્તુ એ લોકો કહેતા હતા કે ઓલ્ડ is gold, કે જૂની વસ્તુને સાચવીને રાખો. એ હિસાબે હું એનો સંગ્રહ કરવા અગાડી માંડ્યો હતો.
આ તમામ રેડિયો અલગ અલગ સ્થળો પર જાતે મુલાકાત લઈને લાવવામાં આવ્યા છે. અમુક રેડિયો પાર્સલ સર્વિસથી મંગાવ્યા પણ છે. ધવલ ભંડારીયાએ તેમના ઘરમાં એક ફ્લોર પર આ રેડિયોનો સંગ્રહ કર્યો છે. આજના જમાનામાં પણ અમુક ગામડાઓમાં રેડિયોનું ચલણ વધારે છે. રેડિયો એક સાથે મોટા જનસમુદાયને સાંકળી શકે છે, જેથી આજે પણ લોકો રેડિયોને પસંદ કરે છે. આવા જ રસપ્રદ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.